હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, હાલમાં માહિતી મળી રહી છે કે ભારતનું તેજસ 1A માટે F-404 એન્જિનની ડિલિવરી ઝડપી બનાવવા માટે અમેરિકા સાથે વાટાઘાટો કરી રહ્યું છે. અત્યાર સુધીમાં ભારતને એક વર્ષથી વધુ વિલંબ પછી જનરલ ઇલેક્ટ્રિક તરફથી બે એન્જિન મળ્યા છે, જ્યારે ત્રીજું એન્જિન આ મહિને ડિલિવર કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, જનરલ ઇલેક્ટ્રિકે દર મહિને એક એન્જિન અને ઓક્ટોબર પછી દર મહિને બે એન્જિન આપવાનું વચન આપ્યું છે. ભારત દ્વારા અમેરિકા સાથેના સંરક્ષણ સોદા સ્થગિત કરવાની અટકળો વચ્ચે એક ટોચના સૂત્રએ જણાવ્યું હતું કે એન્જિન ખરીદીને ઝડપી બનાવવા ઉપરાંત 99 એન્જિન માટે પ્રારંભિક ઓર્ડર માટેની પ્રક્રિયા પૂર્ણ થયા પછી વધારાના 97 તેજસ MK 1A fighter jet માટે ઝડપી ડિલિવરી ઓર્ડર માટે વાતચીત ચાલી રહી છે, જેના માટે એમઓડી દ્વારા પહેલાથી જ મંજૂરીઓ આપવામાં આવી છે અને ટ્રમ્પના ટેરિફથી કોઈ પ્રભાવ નહીં થાય. તો દોસ્તો, અમારી સાથે જોડાવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.